ઉમરેઠ પોલીસ સ્ટેશનના પીએસઆઇ જી.એમ. પાવરા સાહેબનો વિદાય સમારંભ. ઉમરેઠ પોલીસ પરિવાર દ્વારા જી.એમ. પાવરાને વિદાય સમારંભ કરવામાં આવ્યો અને સાહેબને પુષ્પથી સન્માન કરવામાં આવ્યું અને ઉમરેઠ પોલીસ દ્વારા શ્રી રણછોડરાય ભગવાનનો ફોટો સાહેબને અર્પણ કરવામાં આવ્યું. આજે પીઆઈ તરીકે એસ એચ બુલાન સાહેબે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં ચાર્જ સંભાળવામાં આવ્યો. આણંદ જિલ્લા બ્યુરો પંચાલ અલ્પેશભાઈ.